નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. પોલીસે ચોરીના આરોપીઓનું કાઢ્યું સરઘસ. ચોરીના બનાવમાં ત્રણ આરોપીની અગાઉ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી હતી. ચોથો આરોપી રાજુ આદિવાસી હતો ફરાર. વાઘોડિયા પોલીસે ચોથા ફરાર આરોપી રાજુ આદિવાસીને 2 દિવસ અગાઉ રાજસ્થાનથી ઝડપી પાડ્યો. ચોરીના બનાવમાં ચારેય આરોપીની ધરપકડ થતાં વાઘોડિયા પોલીસે તેઓનું સરઘસ કાઢ્યું. તમામ ચાર આરોપીઓએ ઘટના સ્થળનું કર્યું રિકન્સ્ટ્રક્શન. આરોપીઓને જોવા આખું ગામ ભેગું થયું. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 13/4/2025ના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.